ચાલો, હવે વર્તુળ સ્વાધ્યાય 9.2, એમાં આપણે પ્રશ્ન નંબર કયો કરવાનો છે? 2. જો વર્તુળની બે સમાન જીવાઓ, ફરીથી આપણે ડાયાગ્રામ દોરીએ. વર્તુળ છે, એની બે જીવાઓ કઈ છે અને કેવી જીવાઓ છે? સમાન. તો એબી બરાબર શું છે? એબી અને સીડી કેવી છે તમારી પાસે? અહીંયા એક પોઈન્ટ લઈ લઉં છું પી, રાઈટ? હવે વર્તુળના કેન્દ્રમાંથી એક લંબ દોરું છું OM, અહીંયા લંબ દોરું છું ON. એટલે આપણે શું દોર્યું ખબર છે? OM perpendicular શું ડ્રો કર્યું? OM perpendicular જે એબી ડ્રો કર્યું એને કારણે શું થાય છે? AM બરાબર શું થાય છે? MB. અને બીજું આને નંબર 1 આપી દઈશું અને નંબર શું આપીએ? બીજું ON perpendicular શું ડ્રો કરું છું? CD. શું ડ્રો કરું છું? તો એને કારણે શું થયું? બોલો, એને કારણે શું થયું? શું થશે? CN બરાબર, પણ આપણે આમ લઈએ કારણ કે આપણે AM લીધું હતું ને, તો આમાં શું લઈએ? DN બરાબર CN. Number શું આવશે? 3. નંબર 3. હવે આપણે એની અંદર શું કર્યું? આ બે ભાગ કરી દીધા, બરાબર છે? તો મારી પાસે એક ત્રિકોણ છે. ત્રિકોણ કયું છે? OMP. અને બીજું એક ત્રિકોણ છે ONP. એની અંદર આપણે શું લેવાનું છે? સૌથી પહેલા OP બરાબર, શા માટે OP બરાબર OP? સામાન્ય બાજુ એટલે કે કોમન સાઈડ, રાઈટ? બીજું શું લઈશું? એંગલ M બરાબર શું લઈશ? એંગલ કેટલા ડિગ્રી? બીજું શું લઈશ? OM બરાબર OM બરાબર ON નો મતલબ શું થાય? સમાન જીવાઓનું કેન્દ્રથી અંતર કેવું હોય છે? સરખું. Very good. Equal chord has equal distance, હે ને? Have equal શું આવશે? ડિસ્ટન્સ ફ્રોમ લખી દો. ઓકે, ચાલો, હવે મારી પાસે ટ્રાયંગલ કયું આવ્યું? OMP congruent triangle ONP. Condition મારી પાસે કાકબા અને RH. આટલે સુધી આપણે કર્યું. હવે મારે સાબિત શું કરવાનું? આમાં સીપીસીટી શું આવશે?
MP બરાબર PN બરાબર
MP બરાબર N. હવે મને આ બે લઈએ આપણે. AB બરાબર શું હતું? બંનેના હાફ કરીએ.
હાફ શું લીધું? સીડી. હાફ સીડી શું આવશે?
એમ બરાબર.
સોરી, હાફ એબી શું આવશે? એએમ. અને હાફ સીડી શું આવશે? આ નંબર આપણે લખીશું. આને નંબર આપ્યો હતો 3, આને નંબર આપીશું 4. સીપીસીટી ને સીપીસીટી નંબર કયો આવશે? અને નંબર શું આપી દઈએ? 5. હવે આપણે લેવાનું શું છે? મારી પાસે આ ઇક્વલ ટુ આ આવ્યું. આ નંબર કયો આવ્યો? 5. ને આ કયો નંબર છે? તો 4 વત્તા શું કરીશું? 5. એમપી અને કોની? એમપી સાથે શું એડ કરીશું? એટલે એએમ છે, એમાં શું એડ કરીએ? ચાલો, અને ડીએન છે, એમાં શું એડ કરીએ? ડીએનમાં શું એડ કરીએ? એનપી. તો શું થયું? એએમ પ્લસ એમપી બરાબર શું આવશે આખું? શું સાબિત થયું? પછી ડીએન પ્લસ એનપી શું સાબિત થશે? ડીપી. શું સાબિત થશે? ને આપણે સાબિત એ જ કરવાનું હતું. શું સાબિત કરવાનું હતું આની અંદર? એપી બરાબર પીડી અને પીબી બરાબર, આ સાબિત કરવાનું છે. પહેલું સાબિત થઈ ગયું પીડી વાળું, રાઈટ? એટલે આમાં શું કહેલું કે જ્યારે બે ચાપ, એટલે બે જીવા જ્યારે છેદે છે, તો એના જે બે ટુકડા પડે, પહેલા ટુકડા હતો આ અને આ, આ અને આ. તો આ મોટો ટુકડો આની સાથે, નાનો ટુકડો આ નાના ટુકડા સાથે કેવો હશે? ઇક્વલ હશે. તો આપણે મોટો ટુકડો ઇક્વલ કર્યો. હવે મારી પાસે બીજી એક વસ્તુ છે. એબી બરાબર શું હતું પાછું? એબી બરાબર શું હતું? સીડી. આ નંબર 6. તો આ નંબર 6 આમાંથી માઇનસ કરો. જો, એબી માઇનસ અને સીડી માઇનસ. ચાલો, આખું એબી છે, એમાંથી એપી માઇનસ કર્યું તો શું મળ્યું? ચાલો, સરસ. પછી આખું સીડી છે, એમાંથી પીડી માઇનસ કરો તો શું મળશે? તો આ તમારો બીજો પાર્ટ પણ ઇક્વલ થઈ ગયો, નંબર 7. તો આ રીતે તમે શું મેળવો છો? આ બે ટુકડા. સૌથી પહેલા શું કર્યું? આ તો તમને થિયરી સમજ પડી કોન્ગ્રુઅન્ટ સુધી. આ બે ઇક્વલ આવ્યું સીપીસીટીમાં. પછી આપણે શું કર્યું? જે બે સમાન જીવા છે એ લીધી. સમાન જીવાના શું કર્યા? હાફ. સમાન જીવાના હાફ કેટલા થાય છે? એએમ અને પછી આ નંબર 5. તો આજે આપણે સીપીસીટી આવ્યું, એમાં એડ કરી દીધું. સીપીસીટીનો જે આન્સર આવ્યો આમાં અને આમાં એડ કર્યું, તો એ બેનો સરવાળો આ થાય છે, આ બેનો સરવાળો આ થાય છે. પછી પાછી જીવા લખી અને એમાંથી આ જે આન્સર આવ્યો તો એ શું કરવાનું આપણે? માઇનસ કરવાનું. એટલે તમારો બાકીનો ટુકડો તમને મળી જાય છે. ક્લિયર? હવે આના જેવો દાખલો છે ક્વેશ્ચન 3. શું કહે છે, ધ્યાન આપજો. બે વર્તુળની બે સમાન જીવા વર્તુળની અંદર છેદે છે, એટલે two equal chords are intersecting inside the circle. એક આમ છે, એક આમ છે, આ એ બી છે, આ શું છે? સીડી છે, આ ઓ છે. રચના સેમ જ કરીએ, રાઈટ?
અને નામ આપી દઈશું પી, અહીંયા નામ આપી દઈશું એમ, અહીંયા નામ આપીશું એન. શું સાબિત કરવાનું છે તો જુઓ બધા અંદર. હા, સાબિત કરો કે છેદ બિંદુને કેન્દ્ર સાથે જોડતી રેખા જીવા સાથે સમાન ખૂણા બનાવે છે. એટલે આજે છે ને આ અહીંયા જે છે ને અહીંયા સમાન ખૂણા બનાવે. આ ખૂણા કેવા આવશે? ઇક્વલ આવશે, એવું આપણે બતાવવાનું છે. Angles are equal, right? તો સૌથી પહેલા આપણે શું લઈશું આની અંદર? આપણે શું કર્યું? એ બી ઇક્વલ ટુ શું છે? AB equal to CD, બરાબર છે? એ આપ્યું છે આપણને. આપણે ડાયરેક્ટ હવે કયો ત્રિકોણ લઈ લઈએ? અને બીજું ઓ એમ પરપેન્ડિક્યુલર શું છે? એ બી. બીજું શું છે? O N perpendicular CD. આ રૂલ્સ તમને ખબર છે, એટલે શું થવાનું? પણ મારે તો આ ત્રિકોણનું જ કામ છે. ત્રિકોણ કયું છે મારી પાસે? ઓ એમ પી અને ઓ એન પી. એની અંદર સરખું શું આવશે? પહેલા OP is equal to, શા માટે ઓપી ઇક્વલ ટુ? એટલે કોમન સાઈડ. બીજો એમ બરાબર કેટલા ડિગ્રી? ત્રીજું ઓએમ બરાબર કેમ ઓએન? ખબર પડી? આ સેમ રૂલ્સ તમારે અહીંયા અપ્લાય કરી દેવાનો છે, બરાબર છે? તો ત્રિકોણ શું થયું? OMP ONP, બરાબર છે? તો આની કન્ડિશન RHS એટલે કા ક. તો સીપીસીટી માં શું આવશે? OPM બરાબર OP. સમજ પડી ગઈ? સીપી પતી ગયું. એટલે કમ્પેરેટિવલી અને લાસ્ટ હમણાં માટેનો લાસ્ટ ફોર્થ ક્વેશ્ચન શું કહે છે? Most difficult question of this chapter. એક વર્તુળ છે, બે ઓ કેન્દ્રવાળા બે સમકેન્દ્રીય વર્તુળો. હવે જો સમકેન્દ્રીય વર્તુળ, કોસેન્ટ્રિક સર્કલ યાદ છે કોઈને? શું કેન્દ્ર કેવું હશે? કોસેન્ટ્રિક, સમકેન્દ્રીય. જો તમને સમજાવ કે રીતે, વર્તુળ O5, વર્તુળ O3, આની અંદર ઓ ઓ કેન્દ્ર સમાન છે પણ રેડિયસ અલગ અલગ છે, એટલે એને સમકેન્દ્રીય, સમ એટલે સરખું, કેન્દ્રીય સરખા કેન્દ્ર. સમજી ગયા? થિયરીમાં હતું. આને નામ આપીશું. પછી એ લોકો છે ને આપણને આવી રીતે રચના આપી છે. ધ્યાનથી જોજો બધા, વન ઓફ the ખતરનાક ક્વેશ્ચન. એ બી સી અને હવે આપણે એક કામ કરી શકીએ, લંબ દોરી દઈએ. ધ્યાનથી જોજો હું શું કરવા જઈ રહ્યો છું આની અંદર. હવે OM છે, પરપેન્ડિક્યુલર હું પહેલા લઉં છું એડી. પરપેન્ડિક્યુલર શું લઉં છું? એટલે ધારો કે આ ઓ છે, આ એમ છે ને આ શું છે? એ ડી. એ બી અહીંયા છે, હા બરાબર, એડી છે. સાબિત શું કરવાનું છે ખબર છે તમારી? એની અંદર એ બી અને સીડી કેવા છે? તો આનો મતલબ શું થાય? એએમ બરાબર શું થાય? એમડી થાય. એએમ બરાબર એમડી થાય કે નહીં થાય? થાય, પાક્કું? એએમ બરાબર શું થશે? કેવી રીતે થયું? પ્રમેય 9 પોઈન્ટ એ શું કે છે? જ્યારે કેન્દ્રમાંથી તમે કોઈના પર લંબ દોરો છો તો આના બે ઇક્વલ શું થાય છે? તો ચાલો, તો સર તો પછી ઓએમ અને નંબર 1 આપી દઈએ. ઓએમ પરપેન્ડિક્યુલર બીસી લઈએ. શું લઈશું? તો બીએમ બરાબર શું થશે? બીએમ બરાબર, અને નંબર શું આપીએ? 1 માઇનસ 2. એકમાંથી બેને શું કરીએ? એટલે એએમ માંથી શું માઇનસ કરો? એએમ માંથી શું માઇનસ કરો? બીએમ. અને સીએમ માંથી શું માઇનસ કરો? સીએમ માંથી શું માઇનસ કરો? સોરી, એમડી. એમડી માંથી, શાનામાંથી? એમડી માંથી શું માઇનસ કર્યું? ચાલો, આ એએમ હતું. એએમ માંથી શું માઇનસ કર્યું? બીએમ. તો શું રહ્યું? એમડી માંથી આ માઇનસ કર્યું તો શું રહ્યું? આવી ગયો. ફરીથી શું કર્યું સરે? એટલે ખાલી ખાલી ગભરાઈ નાખ્યું તમને સર, કે ધ્યાન આપી શકો. મોટું વર્તુળ હતું એટલે એની મોટી ત્રિજ્યાને ઓ એમ, એટલે એ એમ બરાબર શું થશે? એમડી. પછી આ ભાગ લઈએ, એમાં શું થશે? બીએમ બરાબર સીએમ. આમાંથી આને માઇનસ કરો, આમાંથી આને માઇનસ કરો, તમારો આન્સર આવી જશે. તો આ તમારા કેટલા પ્રશ્ન થયા? ચાર પ્રશ્ન કમ્પ્લીટ થયા. Your time start now.